કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગુરુ મહારાજની જય. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. આ ઝૂંપડીમાં ઝળહળતી જ્યોત છે રે, આ ઝૂંપડીમાં ઝળહળતી જ્યોત છે રે. એના અજવાળા પડે ત્રણ લોક, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એના અજવાળા પડે ત્રણ લોક, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. બાપા મન બાપા અન જમાડે જજા માનવી રે, બાપા ટુકડો જમાડે જજા માનવી રે. આવે અમી કેરા ઓડકાર, મને વાલી મારા ગુરુજીની મન ઝૂંપડી રે. આવે અમી કેરા ઓડકાર, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા ગુરુના નામ, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. અહીંયા કળિયુગ ડોકાય નહીં કોઈ દી રે, અહીંયા કળિયુગ ડોકાય નહીં કોઈ દી રે. અહીંયા સતયુગના એંધાણ હોય, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. અહીંયા સતયુગના એંધાણ હોય, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે, મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે.
અહીંયા આનંદ આનંદ ને આનંદ છે રે. અહીંયા આનંદ આનંદ ને આનંદ છે રે. અહીંયા રોગ ને દુઃખ વિસરાય મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. અહીંયા રોગ ને દુઃખ વિસરાય મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. પાવન ગંગા પ્રગટી છે રામા પીરની રે. પાવન ગંગા પ્રગટી છે રામા પીરની રે. એમાં પંડના પાપ ધોવાય મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એમાં પંડના પાપ ધોવાય મને, હે મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ મને, હે મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. શિવ સેવક નિરખે પારખે ને ઘણો વરસે રે. સેવક નિરખે પારખે ને ઘણો વરસે રે. ગુરુ બાબુ રામદાસના છે દાસ મને, હે મને વાલી ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. એથી વાલા મારા ગુરુજીના નામ મને, હે મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે. મને વાલી મારા ગુરુજીની ઝૂંપડી રે.